આમ કરે છે ટાઈગર, મને ઝોપડી માર હે.
હા.
હા ભાઈ, હાવ પંચને મારી ઝોપડી ના રોમ રામ.
સાચી વાત છે મારી. લાવ ફૂલા લાવ.
સના બરાબર હું ઝોપડી બોલતી હોય બેટા.
માં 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 હા
હે, અને એમ કહ્યું કે ચૌદ દાડા હું આલું છું. હે, તારે ઈચ્છા છે ચૌદ દાડાની અને
હા હા
ચૌદ ને ચૌદ તારીખ.
મૂછો ઉપર તાવ આલે છે સના.
હા માં
અને બરાબર જો ચૌદ ચૌદ દાડા બોલ્યો છે ને કે ચૌદ તારીખ બોલ્યો છે સના, એના પહેલા જો ચાર દિવસ પહેલા લાઈન એના ઘરના ઉમરે ના નાખી દઉં તો ધીક પડી મારા ઝોપડીના ભગવાન કે.
ચૌદ તારીખ બોલો. માં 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 માં
અને બરાબર જો મૂછો પર તાવ હાલતો હશે ને સના, લોબો લસ ના કરી નાખું તો હું માતા બરાબર પીટી છે મારા ઝોપડીના.
માં માં મારી માં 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 વેન છે.
દસ ચૌદ બોલું છું તો આઠે પૂરું.
હા, માટે બોલું.
જા ભાઈ, ચૌદ દાડાની અંદર બોલ્યો છું ને ચૌદમી ચૌદમી તારીખ પહેલા તારા ઘરનો ઉમરો ચડાવવાનો મારે. હું ઝોપડી માતા એમ કઉ છું ભાઈ.